જય માતાજી મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે વિપુલભાઈ તમારી જમીન જોવી છે, જમીન જોવી છે. તો આજે બધા મિત્રોને આજ મારે મારી પોતાની જમીન આજ દેખાડવાની છે, કારણ કે અમારે જમીન તો છે 100 વીઘા, તો અમારા પાસે ભાઈઓને જમીનના ભાગ અત્યારે પાડી દીધા છે. એ છતાં આજ બધા મિત્રોને આ જમીન દેખાડીશ મારી, બરાબર ધ્યાનથી જોજો. તો મિત્રો, આ છે અમારી વાડી અને અત્યારે હું પાળા ઉપર ઊભો છું. મિત્રો, તમે જોઈ શકો છો આ અમારી વાડી છે અને આ પાળો છે. તો અને બીજા નંબરમાં કે આ છે અમારી વાડીની પાછળના ભાગનું તળાવ, તમે મિત્રો જોઈ શકો છો. અને આ જે મંદિરનું સ્થાનક જે દેખાય છે મિત્રો, ઝૂમ કરીને તમને દેખાડો પ્રયત્ન કરું છું કે જેટલું ઝૂમ થાય એટલું, બરાબર. આ છે અમારા કણબી પટેલના હુરધન દાદા અહીંયા બિહારેલા છે, મંદિર છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ તળાવ હાલ ભરેલું છે અને આ હુરધન દાદાનું મંદિર છે પટેલનું. ને આ તળાવ આશરે મારા અંદાજથી 5થી 6 વીઘાની અંદર આ તળાવ બનાવેલું છે. પહેલાંના ગઢિયા લોકોએ બનાવેલું છે આ તળાવ. તો મિત્રો ચાલો હવે હું તમને વાડીની અંદર જઈને કપાસને એ બધું હું તમને દેખાડું, બરાબર. તો મિત્રો, આ છે અમારો કપાસ. તો મિત્રો, તમે જોઈ શકો છો શેઢો અમારે 1500થી 1700 ફૂટ શેઢો લાંબો છે. તો ચાલો મિત્રો, હું તમને નીચે ઉતરીને તમને દેખાડું કે કપાસ 2-3 દિવસથી સખત 4 દિવસથી વરસાદ ચાલુ હતો, એટલે કેવું નુકસાન થયું છે. કારણ કે મિત્રો જોઈ શકો છો તમે, કપા પણ તવડી ગયો છે અને વીણવાનું ચાલુ કરવું હતું ત્યાં તો વરસાદ આવી ગયો, તો પછી કાંઈ વીણવાનું આપણે ચાલુ કર્યું નથી, બરાબર. તો કપાસ પણ આડો પડી ગયો છે અને નુકસાન પણ છે થોડુંક. ને મિત્રો, આ છે અમારું જૂનું ઢાળિયું અહીંયા સાઈડમાં છે, એની અંદર અમે બળદ બાંધતા. આ જે ઢાળિયું તમે જોઈ રહ્યા છો ને, એની અંદર અમે પહેલાં બળદ હતા ને, એમાં મારા દાદાની બળદ બાંધતા.
એટલે ગાડી જુઓ.
ને કપાસમાં પણ ઘણું નુકસાન થયું છે મિત્રો, જોઈ શકો છો. વાવાઝોડું પવન ને એવું હતું એટલે કપા ભાંગી ગયો છે.
ઝાડ ઓલી છે ને, એક ઝાડવું નડે એટલે કાપવું છે એટલે કહું.
પણ આવું નુકસાન કોને કહેવા જવું મારા વાલા. તો ચાલો હવે મારા કાકા એક ઓર્ગેનિક દવા સ્પેશિયલ બનાવવાની જગ્યાએ હું તમને લઈ જાઉં કે એ જગ્યા ઉપર એમાં કેવું કે સ્પેશિયલ ઓર્ગેનિક જ દવા બનાવવાની. જો જે આ જગ્યા જે તમે જોઈ શકો છો મિત્રો, ત્યાં ઓર્ગેનિક દવા બનાવી કે નવરા નવરા હું ને મારા કાકા હોય ને એટલે દવા એમને બનાવ્યા રાખીએ. અને આ પડતર છે, અમારે ઢોર છે એટલે ઢોરને સારવા થોડોક ભાગ એમને રહેવા દીધો છે. અને આ બીજી જમીન છે એ અમારા કાકાની છે. તો મિત્રો આ શું છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો મિત્રો, આ શું કામમાં આવે? અને કે વાડીઓમાં લગાડ્યું છે કે મિત્રો ઘણા બધાની કોમેન્ટ આવતી હતી કે આ શું કહેવાય, શું કહેવાય, તો મિત્રો કોમેન્ટ જરૂરથી કરજો, બરાબર. તો આપણે અમારા કાકાની ને એની વાડી બાજુ આવ્યા છીએ, તો આ તમે જોઈ શકો છો એમાંય તે નુકસાન તો છે જ તે કે પવન ને વરસાદની એવો સખત એમનેમ ચાલુ રહ્યું એટલે નુકસાન તો છે જ તે ભાઈ. પણ કોને કહેવા જવું મારા વાલા, બરોબર. તો જોઈ શકો છો આપણે નવરા હોય ને એટલે અહીંયા જો આવીને ખાટલા ઉપર બેસીને ધુબાકાત કરવાના હોય. બાકી વાડીનું કામ હોય એટલે પછી આરામ મળે નહીં મારા વાલા. આ સૂર્યમુખી વાવેલા છે, આ મારી પોતાની જમીન છે. તે પવનના અમુક અમુક સારા રહ્યા છે ને બાકી બળી ગયા છે. તો આ ઝાડવું શેનું છે એ મને નથી ખબર મિત્રો. જો આ ઝાડવા વિશે તમને ખબર હોય ને તો કોમેન્ટમાં જરૂર ને જરૂર કહેજો મારા મિત્ર, કે આ કંઈક નવીન ઝાડવું ઉગ્યું, 3 વર્ષથી રાખ્યું હતું પણ વધતું નથી. આ આંબા પોપૈયા ને એવું વાવી દીધું છે. અને બીજા નંબરમાં કે આ મોટા કપાસમાં પણ નુકસાન છે ઝાઝું. મિત્રો તમે જોઈ શકો છો આ મોટા કપાસમાં પણ ઘણું બધું નુકસાન છે. અને આ અમારી ટાંકી છે, દવાને એવું છાંટવાનું હોય એટલે પછી ટાંકીએ પાણી ભરી લેવી.